સુરતમાં કીમ સ્ટેશન નજીક ટ્રેક ઉથલાવવાના ગંભીર પ્રયાસનો પર્દાફાશ થયો છે. અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક પર ફિશપ્લેટ ખોલી નાખી હતી. સાથે સાથે રેલવે ટ્રેકને જોડતા એકોતેર પેડલોક કાઢી નાખ્યા હતા. મળતી વિગતો પ્રમાણે વડોદરા ડિવિઝનમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં રેલવે વિભાગમાં દોડધામ શરૂ થઈ ગઈ હતી. ઘટનામાં અજાણ્યા શખ્સે ટ્રેનના અપ ટ્રેકની ફિશપ્લેટને ખોલીને અપ ટ્રેક પર મૂકી દીધી હતી. જોકે રેલવે અધિકારીઓને આ બાબતની જાણ થતાં રેલ વ્યવહારને તાત્કાલિક બંધ કરી દીધો હતો અને નવી ફિશપ્લેટ લગાડી રેલ સેવા ફરી શરૂ કરવામાં આવી હતી. રેલવે વિભાગની ટીમે હાલ ટીખળખોરો સુધી પહોંચવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. વડોદરા રેલવે ડિવિઝનના સુરત જિલ્લામાં રેલવે ટ્રેક સાથે ચેડા કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં કોઈ અજાણી વ્યક્તિએ ફિશપ્લેટ અને ચાવી ખોલીને અપ ટ્રેક પર મૂકી દીધી હતી. સાથે સાથે એકોતેર જેટલા લોખંડના પેડલોક પણ કાઢી નાખવામાં આવ્યા હતા. ઘટના અંગેની માહિતી મળતાની સાથે જ ટ્રેનની અવરજવર અટકાવી દેવામાં આવી હતી. સાથે ટ્રેકનું સમારકામ કરવામાં આવ્યું હતું અને કામગીરી ફરી શરૂ કરવામાં આવી હતી. આ ઘટના સવારે સાડા પાંચ વાગે બની હતી. સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ કીમ દ્વારા માહિતી મળી હતી કે કોઈ અજાણી વ્યક્તિએ અપ ટ્રેક પરથી ફિશપ્લેટ અને કેટલીક ચાવીઓ ખોલીને અપ ટ્રેક પર રાખી દીધી હતી. જોકે ઘટનાની જાણ થતાં તરત જ આ અંગેની સમારકામ કરવામાં આવતા મોટી જાનહાનિ ટળી હતી.